જીવે છે. પછી સત્વગુણ જ્યારે આવે ત્યારે સત્વગુણ આવે ત્યારે એના લક્ષણ કેવા હોય છે? કોઈ હોમ હોમ કરે, યજ્ઞ કરે, જપ કરે, તીર્થ કરે, વાર તહેવાર રે, જીવાત્માને અહીંયા કણ રોકી રાખે છે. જે મૂળ ઘીરે ભોગવા દેતા નથી આ ત્રણ ગુણ, આ ત્રિગુણી માયા. તેમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કીધી છે કે હે અર્જુન, આ ત્રિગુણી માયા પાર કરો ને તારે બ્રહ્મના ભેટો થાય છે, ને ત્યાં લગ્ન સાચી વસ્તુનો ભેટો થતો નથી. અને આ ત્રિગુણી માયા જે જે ની અંદર બધા જીવી રહ્યા છે, ત્રણેય ગુણના નોખા નોખા પ્રકાર છે. આ પાર કરવું બહુ કઠિન છે. એટલે જ્યારે જ્યારે આપણા મનની અંદર જે ગુણ પ્રાપ્ત થાય, જે ગુણ ઊભો થાય ને ત્યારે આપણે બરોબરીને ઓળખી લેવો જોઈએ કે આ મનની અંદર અત્યારે રજોગુણે પ્રવેશ કર્યો છે કે તમો ગુણે પ્રવેશ કર્યો છે કે સત્વ ગુણે પ્રવેશ. આ ત્રણેય ગુણથી પાર ઉતરવાનું છે. તેમાં ગંગા સત્ય કીધું કે કીધું છે કે રજોગુણ અને તમોગુણ અને સત્વગુણ. પણ સત્વગુણની અંદર ભેદ પડ્યો છે. આ આવડો આ ભેદ જીવાત્માને જે ભગવાનના પરમપદને પામવા દેતા નથી આ ત્રણ ગુણ. એટલે તેમાં કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું છે કે મારી અષ્ટ પ્રકૃતિની જે આ માયા છે ને એને તું બરોબર ઓળખી લે અને તું સાચી વસ્તુને સમજી લે. આ અષ્ટ પ્રકૃતિની માયાને ઓળંગી અને પાર જાઓ તો જ પ્રબળ પરિબ્રહ્મ પરમાત્માને આપણે પમાય છે, નકર પમાતું નથી. એટલે સંતો બધા આ જે લક્ષ્યની અંદર રાખે છે ને એ માયાથી પર વસ્તુ છે ને એને જેને નક્કી કરી વાળ્યું છે ને એ જે જીવન જીવા છે ને એ પાર પહોંચી ગયા છે. તેમાં સંતો આપણને વાણી દ્વારા બધું સમજાવી રહ્યા છે કે મનને કંઈ અવળું અથડાવાનું નથી, આ બીજો બોલતો નથી, બોલે બીજો નહીં, પરમાત્મા પોતે અજ્ઞાની આંધળા તે બધા આઘા જઈને ગોતે છે, આગે છે ગોતવાનો નથી. તીર્થ કે વ્રત કે હોમ કે હવન આવું કશું જે સાચી સમજણમાં આવે ને એને પછી કશું કરવાનું રહેતું નથી. સત્યમય જ્યારે જીવન જીવશો ત્યારે જ આપણને સાચી વસ્તુનું પ્રાપ્ત થાય છે ને ત્યાં લગ્ન પ્રાપ્ત થાય છે નહીં. એટલે સત્યમય જીવન આપણે કેવી રીતે જીવવું એ હવળે હવળે આપણા જે મનની અંદર આપણે ઓલે હરિના માર્ગની અંદર કહેવાય છે ને કે સદગુણો ભાતો લીજો સાથ, એક પછી એક આપણા મનની અંદર જે અવગુણ આવે ને એ હવળે હવળે બધા કાઢી નાખવા જોઈએ. એટલે આપણે અવગુણ કાઢવાના છે અને સદગુરુને સદગુણ જે આ મનની અંદર આવે ને એને બરોબર લક્ષ્યની અંદર રાખવાના છે. એવી રીતે આપણે જીવન જીવશું તો જ આમાં સત્યનો વાસો થાય છે, નકર સત્યનો વાસો થાય છે નહીં. એટલે સત્યમય જીવન જીવવા માટે આપણે ભક્તિ કરવી છે, ઉજાગરા કરવી છે. આપણું જીવન સત્યમય બનાવવા હાટું થઈને આપણે આ ભક્તિ કરવી છે. અને આ જીવાત્મા ચોરાશીને ન જાય, ચોરાશીની અંદર જાય નહીં, અધોગતિને પામે નહીં, એ હાટું આપણે આ ભજન ને કીર્તન ને સત્સંગ ને ધોળ મંગળ અને આનંદ કરી રહ્યા છીએ. આવું જ્યારે સત્યમય જીવન જીવશો ને તારે આપણને આનંદ થાય છે, તારા આનંદના ઉભરા આવશે, તારે આઠે પોર આપણું મન મસ્ત થઈને રહેશે, નકર મસ્ત થઈને રહેશે નહીં. સદગુરુ મહારાજની જય.